જોશું સમાચાર વિસ્તારથી. ઓલપાડ તાલુકાના કપાસી ગામે આવેલ મહાવીર હનુમાન દાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર અતિ પ્રાચીન છે. તાપી પુરાણમાં ઇકોતેરમાં અધ્યાયમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ત્રેતા યુગમાં ભગવાન રામ, જાનકી અને લક્ષ્મણ જ્યારે આ વિસ્તારમાંથી પસાર થતા હતા ત્યારે જંગલમાં આવેલા અને હાલ સરગામે આવેલ સિદ્ધનાથ મહાદેવના દર્શન કર્યા અને ગોકર્ણ મુનિને ભગવાન રામે દાન આપવાની વાત કરી તો ગોકર્ણ મુનિએ શ્રીરામને કહ્યું કે મેં એષણાઓ એટલે કે ઈચ્છાઓનો ત્યાગ કર્યો છે અને હું કોઈની પાસેથી કંઈ સ્વીકારી શકું તેમ નથી. જો તમારે દાન જ આપવું હોય તો ગંગા નદીના કિનારે વસતા બ્રાહ્મણોને અહીં બોલાવી તેમની પાસે યજ્ઞ કાર્ય કરાવી ચરણોદક લઈ તેઓને દાન દક્ષિણા આપો. પણ આ બ્રાહ્મણોને અહીં કોણ લાવે? ત્યારે ભગવાન રામ હનુમાન તરફ જોતા હનુમાનજી ભગવાન રામની વાત સમજી તરત ગંગા નદીના કિનારેથી અઢાર હજાર બ્રાહ્મણોને લાવ્યા હતા. આથી તેમનું નામ મહાવીર હનુમાન પડ્યું અને જે ટેકરી પર હનુમાન બ્રાહ્મણોને લાવ્યા હતા ત્યાં સ્વયંભૂ પ્રગટ થયા હતા.
त्रेता युग में जो रामचंद्र जो यज्ञ हवन किए थे सिद्धनाथ महादेव मंदिर में, तो वहाँ जो रामचंद्र के साथ में माता सीता जी, लक्ष्मण जी और रामचंद्र जी आए थे, उनके साथ में हनुमान जी महाराज भी आए थे। तो हनुमान जी देखे जी यहाँ पे रामचंद्र जी यज्ञ करेंगे, दरिया किनारे कोई प्रकार का विघ्न ना आ जाए, इसके लिए हनुमान जी का मन, राम जी का मन में मन के बात जान करके यहाँ आकर के ऊंचा टेकरा नरिया जंगल के बीच में आकर के पधारते हैं और वहाँ निवास करते हैं। दरिया किनारे से कोई प्रकार का जंगल में कोई राक्षस आकर के विघ्न न डाल दे रामचंद्र जी के यज्ञ में, इसके लिए हनुमान जी यहाँ निवास करते हैं।
ત્રેતા યુગમાં આ પવિત્ર સિદ્ધનાથ મહાદેવના ભગવાન રામ, જાનકી અને લક્ષ્મણે દર્શન કર્યા હતા. આજે આ કળિયુગમાં આ સ્થળ ઓલપાડના સરસ ગામની સીમમાં આજે પણ સિદ્ધનાથ મહાદેવ સાક્ષાત બિરાજમાન છે. ત્રેતા યુગમાં ભગવાન રામની આજ્ઞાથી અઢાર હજાર બ્રાહ્મણોને ગંગા નદીના કિનારેથી અહીં લાવ્યા હતા. તે જગ્યા એટલે કપાસી ગામની સીમમાં આવેલ ટેકરી છે અને હનુમાનજીના એક નામ કપીસુર નામ પરથી ગામનું નામ કપાસી પડ્યું હતું. કહેવાય છે કે ગંગા નદીના કિનારે વસતા બ્રાહ્મણોને જ્યારે હનુમાનજી લેવા ગયા ત્યારે બ્રાહ્મણોએ કહ્યું, અમે ગંગાજીના નીર વગર યજ્ઞ કરતા નથી. ત્યારે હનુમાનજીએ બ્રાહ્મણોને કહ્યું કે મારા પ્રભુ શ્રી રામ ગંગાજીને ત્યાં પ્રગટ કરશે. જ્યારે બ્રાહ્મણો સિદ્ધનાથ મહાદેવ મંદિરે પહોંચ્યા ત્યારે ભગવાન રામે તીર મારી ગંગાજીને પ્રગટ કર્યા હતા.
અહીંયા એવું માનવામાં આવે છે કે આ ટેકરી ઉપર હનુમાનજી જે બિરાજમાન છે તે દરેકની મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા જે ગામના લોકો છે, આ ગામના લોકો બધા જ વ્યવસ્થિત સુપૂર્ણ હનુમાન દાદાની કૃપાથી એજ્યુકેશન આખું ગામ થયું છે. આ ગામમાં કોઈ વ્યક્તિ એવું નથી કે જે એજ્યુકેશન વગરનું હોય છે. એજ્યુકેશનના કારણે અને હનુમાન દાદાની કૃપાને કારણે આ ગામ સંપૂર્ણ રીતે સુખી છે.
આજે કળિયુગમાં સિદ્ધનાથ મંદિર નજીક રામકુંડ આજે પણ જોવા મળે છે. કહેવાય છે કે કળિયુગમાં કપાસી ગામે સાક્ષાત બિરાજમાન મહાવીર હનુમાન દાદાના અનેક પરચા છે. અનેક લોકોની માનતા પૂર્ણ થઈ છે. મંગળવાર અને શનિવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ હનુમાન દાદાના દર્શન કરવા માટે આવે છે. ભગવાન સૂર્યદેવના પ્રથમ કિરણ પણ હનુમાનજી પર પડે છે, એટલે કે કપાસી ગામે ગુરુ શિષ્યનો મિલાપ પણ થાય છે. કપાસી ગામના લોકો પર હનુમાન દાદાની ભરપૂર આશીર્વાદ છે તેવું પણ ગ્રામજનો પાસેથી જાણવા મળ્યું છે.
કે કોઈ પદીક્ષાની માનતા લે, એકસો આઠ પદીક્ષા કરે, કોઈ સત્યનારાયણ ભગવાનની કથા કરે, કોઈ ઝૂલા ચરાવવાની માનતા લે અને કોઈ ચાલતા આવવાની માનતા લે, કોઈ સત્યનારાયણ ભગવાનની કથા કરે અને દરેકનું કામ સફળ થાય અને દરેક દુઃખી અહીં સુખી થઈને જાય છે.
ત્રેતા યુગમાં ભગવાન રામની આજ્ઞાથી અઢાર હજાર બ્રાહ્મણોને ગંગા નદીના કિનારેથી અહીં લાવ્યા હતા. તે જગ્યા એટલે કપાસી ગામની સીમમાં આવેલ ટેકરી છે અને હનુમાનજીના એક નામ કપીસુર પરથી ગામનું નામ કપાસી પડ્યું હતું. કહેવાય છે કે તે સમયે યજ્ઞ કાર્ય સુવ્યવસ્થિત થાય તથા બ્રાહ્મણોના રક્ષણ તથા સ્વામીની આજ્ઞાનું પાલન થાય તે માટે હનુમાનજીએ ફરીથી ઊંચા ટેકરા ઉપર નિવાસ કરેલ અને યજ્ઞ કાર્ય પૂર્ણ થતા તેમની સેવાથી પ્રસન્ન થયેલ શ્રી રામે હનુમાનજીને આશીર્વાદ આપેલ. તે સમયથી હનુમાનજીનો અહીં વાસ છે અને મૂર્તિ યુગો પુરાની છે, જે બેસાડવામાં આવેલ નથી અને આ સ્થાન પર હનુમાનજીનો પ્રભાવ સવિશેષ પ્રમાણમાં છે. આજે પણ જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાંથી ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે.